નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે આવવાના છે, જેમાં વડોદરામાં ટૂંકું રોકાણ કરશે. એરપોર્ટ ઉપર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રપતિને આવકાર્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના 4 દિવસના ગુજરાતના પ્રવાસનો પ્રારંભ કર્યો છે. દેશની અખંડિતતાની શિલ્પી સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળવા એકતાનગર જઈ રહેલા રાષ્ટ્રપતિએ વડોદરા એરપોર્ટ ખાતે ઉતરાણ કર્યું હતું, જ્યાં તેમનો ઉષ્માસભર આવકાર આપવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ આજે બપોર બાદ વડોદરા એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા અને અહીં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, મેયર પિંકીબેન સોની, સાંસદ doctor Hemang Joshi, police commissioner Narasimha Komar, brigadier Suresh S અને અનિલ ધામેલિયાએ ઉષ્માપૂર્વક આવકાર આપ્યો હતો. આ બાદ રાષ્ટ્રપતિ અને મહાનુભાવો એકતાનગર જવા માટે રવાના થયા હતા.
पूरा गोल्ड प्लेटेड करवाया है, जो योगेश भाई ने आप तो।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.